નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના વિડીયોમાં. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે દેવાયત ખવડ કે જેમનો જેમનો મિત્રો પોલીસે કેસ નહોતો લીધો અને એફઆઈઆર દાખલ નથી કરી, ત્યારે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આઠ દિવસથી મિત્રો જે દેવાયત ખવડના જે આ વિવાદ હતો મિત્રો, તેમાં પોલીસે ફરિયાદ નથી લીધી અને હવે મિત્રો એવા એવા મિત્રો સમાચાર મળી રહ્યા છે કે દેવાયત ખવડ ઉપર પણ મિત્રો ફરિયાદ નોંધાવવામાં આવી છે. મિત્રો, પોલીસે દેવાયત ખવડની ફરિયાદ લીધી અને સામે વ્યક્તિ આયોજક એવા ભગતસિંહ ચૌહાણ કે જેમણે દેવાયતભાઈ ખવડ ઉપર મિત્રો ફરિયાદ નોંધાવી છે. મિત્રો, જે સોશિયલ મીડિયાના સૌથી મોટા સમાચાર છે. મિત્રો, આજ સુધી જે દેવાયત ખવડ છે મિત્રો, તેમની ગાડી હજી સુધી કોઈ ભાળ મળી નથી. ત્યારે મિત્રો તેમના જે આયોજક હતા એક સાથે બે ડાયરા લઈ લીધા હતા અને જે ડાયરામાં મિત્રો દેવાયત ખવડે હાજરી નથી આપી. મિત્રો, ત્યાંના જે આયોજક હતા ભગત ચૌહાણ મિત્રો, તેમણે દેવાયત ખવડ ઉપર ફરિયાદ નોંધાવી છે અને કહ્યું છે કે કે દેવાયત ખવડે અમારી આબરૂ કાઢવાનો પ્રયત્ન કર્યો છે અમારા ડાયરામાં હાજર ના રહીને અને તેમને મારા ભત્રીજા પાસેથી આઠ લાખ રૂપિયા લીધા છે એવું મિત્રો જે ભગતસિંહ ચૌહાણ કહી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે જે દેવાયત ખવડ છે મિત્રો, તેમનું કહેવું છે કે તેમણે એક પણ રૂપિયો નહોતો લીધો અને તેમને ખાલી સંબંધ સાચવવા માટે જ મિત્રો આજે ડાયરો કરવાનો હતો. અને મિત્રો તમને જણાવી દઈએ કે જે દેવાયત ખવડ છે કે જેમણે તેમની ગાડી ઉપર હુમલો થયો હતો અને ચારથી પાંચ લોકો ઉપર મિત્રો ફરિયાદ નોંધાવી હતી અને પોલીસને કહ્યું હતું કે મારી જે ગાડીમાં ચારથી પાંચ લાખ રૂપિયા રોકડા, મારી ગાડી અને મારા ડ્રાઈવરને જે માર માર્યો હતો તેની તેમને ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મારા ભાઈઓ હવે જે આયોજક હતા ડાયરાના તેમને દેવાયત ખવડ ઉપર ફરિયાદ નોંધાવી દીધી છે અને જે કહ્યું છે કે દેવાયત ખવડે અમારી આબરૂ કાઢવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તો મિત્રો હવે જોવાનું એ રહેશે કે જે બંને પક્ષથી એકબીજા ઉપર ફરિયાદ નોંધાઈ ગઈ છે, તો હવે આ જે છે તેમાં મિત્રો, આ કેસમાં શું વળાંક આવશે તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, તેની ખાસ નોંધ લેવી.